મતદાન સ્ટાફ – ભારતની ચૂંટણી પ્રક્રિયાની કરોડરજ્જુ. લોકશાહીનું આ ભવ્ય પર્વ, જ્યાં લાખો નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે, ત્યાં પડદા પાછળ કેટલાક એવા લોકોનો સમૂહ છે જે લોકશાહીની પ્રક્રિયાને સફળ બનાવવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યો હોય છે. આ કર્મનિષ્ઠ વ્યક્તિઓના સમૂહને ચૂંટણીની ભાષામાં પોલિંગ સ્ટાફ કહેવાય છે, જેઓ આપણી ચૂંટણી પ્રક્રિયાની કરોડરજ્જુ છે. તેમની પ્રતિબદ્ધતા, સમર્પણ અને સખત મહેનત એ સુનિશ્ચિત કરે છે કે ચૂંટણી નિષ્પક્ષ, મુક્ત અને પારદર્શક રીતે યોજાય. ચૂંટણી પ્રક્રિયા એટલે કે મહાશ્રમ યજ્ઞ. કુનેહપૂર્વકની અને નિયમાનુસારની તથા ઘડિયાળના કાંટે ચાલતી પ્રક્રિયા, જે મતદાનના આગળના દિવસે વહેલી સવારે શરૂ થઈને મતદાનના દિવસે મોડેથી પૂરી થાય છે. ચૂંટણી પ્રક્રિયાને લગતી સામગ્રી કે જેમાં ટાંકણીથી લઈને વીવીપીએટીનો સમાવેશ થાય છે. પોલિંગ સ્ટાફ આ સામગ્રીને ડિસ્પેચિંગ સેન્ટર પરથી લઈને તેને જીવથી વધુ સાચવીને મતદાન મથકે લઈ જાય છે. મતદાન મથકના સ્થળે પોતાના મતદાન મથકને ચૂંટણી માટે તૈયાર કરે છે. ગુજરાતમાં મતદાનના દિવસે આવા લગભગ ચાર પોઈન્ટ ઝીરો લાખ સૈનિકો વહેલી સવારે તૈયાર થઈને ઉમેદવારોના મતદાન એજન્ટ એવા આગંતુકોની રાહ જુએ અને પછી તેઓની હાજરીમાં મોકપોલ કરીને મતદાન મથકને ચૂંટણી માટે તૈયાર ઘોષિત કરે ત્યારે અડધો હાશકારો અનુભવાય. એમાંય જ્યારે પહેલો મત પડે અને સત્તર કલાકમાં નોંધણી થઈને સીયુમાંથી બીપનો અવાજ આવે એટલે કે પૂર્ણ હાશકારો. અને પછી આખો દિવસ મતદારોને આવકારે છે, સમજણ આપે છે અને જો કોઈ મતદાર કોઈ પણ મૂંઝવણ અનુભવે તો તેને શાંતિથી નિયમ અનુસાર સમજણ આપે છે. મતદાન પૂરું થયા પછી બધા જ પત્રકો તેના કવરમાં મુકાય તેની ખાતરી કરે છે અને પછી રિસીવિંગ સેન્ટરે પહોંચીને જીવની જેમ સાચવેલું ઈવીએમ અને બાકીની બધી ચૂંટણી સામગ્રી જમા કરાવે છે. અને જ્યારે ચૂંટણી ફરજ મુક્તિનું પ્રમાણપત્ર મળે ત્યારે તે ચૂંટણી કામગીરી પૂરી કર્યાનો ગર્વ અનુભવે છે. મતદાન સ્ટાફ મતદાન મથક તૈયાર કરવાથી લઈને મતદાન પછીની પ્રક્રિયાઓ દરમિયાન લાંબા કલાકો સુધી કામ કરે છે. તેમનું શરીર કદાચ થાકતું હશે, પણ તેમનું સમર્પણ અતૂટ હોય છે. આખા દેશની નજર તેમના પર હોય છે. કોઈ પણ ભૂલ વિવાદ ઊભો કરી શકે છે, તેમ છતાં તેઓ નિષ્પક્ષતા સાથે આગળ વધતા રહે છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોલિંગ સ્ટાફ પૈકીના ઘણા કર્મચારીઓ ડાયાબિટીસ, બીપી અને થાઇરોઇડ જેવી આરોગ્ય વિષયક સમસ્યાઓ ધરાવતા હોવા છતાં અને નિત્ય દૈનિક ક્રિયાઓની અગવડતા ભોગવીને પણ સતત છત્રીસ કલાક સુધી મતદાન મથકે ચૂંટણી ફરજ નિભાવતા હોય છે. આમ ચૂંટણી પંચના આ પાયાના સૈનિકો ગમે તેવી પરિસ્થિતિમાં પણ પોતાની ફરજ નિભાવવા તત્પર હોય છે.
મતદાન સ્ટાફ પોતાનું કાર્ય વ્યવસ્થિત રીતે કરી શકે તે માટે ડીઈઓ મતદાન સ્ટાફ માટે સઘન તાલીમ કાર્યક્રમોનું આયોજન કરે છે. તેઓ ચૂંટણીના કાયદા, ટેકનોલોજી અને નૈતિક આચરણ વિશે માહિતગાર થાય છે. આનાથી તેઓને તેમની ફરજો અસરકારક રીતે નિભાવવાની શક્તિ અને સમજ મળે છે. ઈસીઆઈ મતદાન કર્મચારીઓના સ્વાસ્થ્ય પર પણ ભાર મૂકે છે. મતદાન મથકો પર તબીબી સુવિધાઓ ઊભી કરવામાં આવે છે. ચૂંટણી ફરજ પર રહેલા કર્મચારીઓની કેશલેસ સારવાર માટે આરોગ્ય વિભાગ દ્વારા પણ પહેલ કરવામાં આવી છે. મતદાન કર્મચારીઓને ચૂંટણી ફરજ પર હોય ત્યારે અકસ્માત અને સ્વાસ્થ્ય સમસ્યાઓ સામે વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. મતદાનના દિવસે વ્યવસ્થામાં કદાચ તેઓને બિરદાવવાના રહી જાય છે, પરંતુ સમગ્ર ચૂંટણી શાંત અને મુક્ત વાતાવરણમાં યોજાય છે ત્યારે ઘણા લોકો ભૂલી જતા હશે કે મતદાનના દિવસે મતદાન મથકના તે મુખ્ય ચૂંટણી અધિકારી હોય છે. મતદાન કર્મચારીઓને હું કહેવા માંગુ છું કે તમે એવા આઇકન છો કે જેઓ સુનિશ્ચિત કરે છે કે લોકશાહીના ધબકારા ધબકતા રહે. તમારા સમર્પિત યોગદાનથી જ ભારતની ચૂંટણી મુક્ત, નિષ્પક્ષ અને પારદર્શક બને છે. પત્રકો ભરવામાં કદાચ આંકડાકીય ભૂલ થઈ શકે, પણ અમને ખાતરી છે કે નિયમની ચૂક તમે ક્યારેય નહીં કરો. તમારી મહેનત, પ્રામાણિકતા અને બલિદાન મહત્વપૂર્ણ છે. લોકશાહીની આ જ્યોત જલતી રાખો. આપણી લોકશાહીના મૂક શિલ્પકાર એવા મતદાન સ્ટાફને સલામ. Report by Nadeem Sumra.